तुमने अपने घर वालों से बात की हमारी शादी की?
हाँ, लेकिन मेरे घर वाले नहीं मान रहे।
तुम तो बोल रही थी कि मेरे पेरेंट्स एकदम मान जाएंगे।
हाँ, पेरेंट्स तो मान गए।
फिर कौन नहीं माना?
मेरा पति और बच्चे।
तुम मुझसे कितना प्यार करती हो?
जितना तुम मुझसे करते हो।
इसका मतलब तू भी टाइम पास कर रही है।
ભાઈ, મેં સાંભળ્યું તું આજ નવી ફોર વ્હીલ લઈ આવ્યો. હા ભાઈ, નવી ફોર વ્હીલ લીધી હો. અને ગયા મહિને નવું બુલેટે લીધું તું ને? હા ભાઈ, બુલેટ લીધું તું. પણ મોટા તું હાવ પ્રગતિના પંથે હો. અરે મારા કલેજા, બધી તારી દુઆ છે. ભળવા, મારી દુઆ કઈ નથી. મારી દુઆ લઈ ગઈ હોત ને તો તું રોડ ઉપર હોત આજ. હું વિચારમાં પડી ગયો ભાઈ. હું તો એમ વિચારું કે હજી તું પ્રગતિ કર્યા રાખ, આમ ઓલા મહિને ખટારો લેજે એમ વાત થાય. ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું? ભાઈ, થોડાક પૈસા દે ને. લે, કરી નાખી નબળી વાત. અરે એવડો હાંડરા જેવો માટી થયો, કઈ કામ ધંધો કર. ચેલી બાકી કેવાકનો ડ્રાઈવર બની જાય, ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જાય, પૈસા કમાતો થઈ ગયા. હું આવી રીતે બધે પા માગતો હો? ઉધાર દીધા તા ઈ માગું હું ભરવા? આજ તો ભેગું થાય એમ નથી ભાઈ, કાલે આવજે ને. હજી તમારે થોડુંક જ્ઞાન આપવું હોય તો અમને આપી શકો. બાબા, મારી અને મારી ભાઈબંધની જિંદગી હાવ ઘોકે ચડી ગઈ છે. ક્યાં તારો ભાઈબંધ? ઈ ભેગો નથી આવ્યો. લાવ તારો હાથ. દીકરા, આમાં તમારો કઈ વાક નથી. તમારી કિસ્મત ઉપર કૂતરા જરીક ઘુમરો મારી ગયા છે.
કા ભાઈ, હું હાલે?
કાંઈ નહીં ભાઈ, જો આ બેઠા છે.
તમે વેક્સિન લીધી હતી?
હા, લીધી હતી ને, ત્રણ ત્રણ વખત લીધી.
હમાસાર નથી જોતા લાગતા.
જોઈશી ને.
સારું કહેવાય તો જલસામાં બેઠા છો.
તે નહોતી લીધી?
ના હો ભાઈ, આપણે તો નહોતી લીધી.
તો તારું કહેવાનું એમ છે ને કે તું ખતરાની બહાર છો, અમે ખતરામાં છીએ.
કે છે તો બધા એવું જ.
તો તું જાજુ જીવે એમ?
સવાલ જ નથી ને.
હા, તો તું જાજુ જીવ તો તું લોસો કાઢી લેજે.
અમારા ગામમાં બે ત્રણ જણા પોલીસ બન્યા, બે ત્રણ જણા શિક્ષક બન્યા, બે ત્રણ જણા વકીલ બન્યા અને અમે વાંટા તો જેઠ બન્યા. મારા કરતા ત્રણ વર્ષ નાનું હે એ પૈણી ગયું.
રસ્તા પર વાહન ધીમે ચલાવો, ગાડી તમારા બાપાની છે, રોડ નહીં.
अगर मेरे पास पैसे होते ना, हम तुमको उठवा लेते।
हमारे पास पैसे होते तो मैं खुद चली आती।